નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારા એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત કૌરવો-પાંડવોનું ટુંકમાં વર્ણન, પાંડવોનું હિમાલય આરોહણ. સૂતજી સંક્ષિપ્તમાં સર્વ વૃત્તાંત મુનિઓને કહેવા લાગ્યા. હે મુનિગણો, અર્જુને લક્ષવેધ કરી સ્વયંવરમાં દ્રૌપદીને મેળવી અને ભીમ તુરત જ દ્રૌપદીને ખભે ઉપાડી માતા કુંતી પાસે આવ્યો. ત્યારે માતા કુંતી સ્નાન કરી રહ્યા હતા. ભીમે કહ્યું, માતા, જો હું કાંઈક લાવ્યો છું. એટલે માતા કુંતી સ્નાન કરતા ભીમને કહે છે, જે લાવ્યો હોય તે પાંચે ભાઈઓ વહેંચી લો. હે મુનિગણો, માતા કુંતીથી આમ કહેવાય ગયું અને આદરણીય હોય તે પાંચ પાંડવોની પત્ની બની. દ્રૌપદી છે સત્યભામી, પતિવ્રતા પવિત્ર નારી હતી. એ પાંચેય પાંડવોથી દ્રૌપદીને પાંચ પુત્રો થયા. સુભદ્રી શ્રી કૃષ્ણના બહેન તથા તેમની સાથે અર્જુનના વિવાહ થયા. અર્જુનને સુભદ્રાનું અપહરણ શ્રી કૃષ્ણની સંમતિથી કર્યું હતું. આ સુભદ્રાથી અર્જુનને વીરપુત્ર અભિમન્યુ પુત્રનો જન્મ થયો અને યુદ્ધ ભૂમિમાં વીરતાપૂર્વક યુદ્ધ કરી મેદાનમાં જ વીરગતિને પામ્યો. દ્રૌપદીના પાંચેય પુત્રોની યુદ્ધમાં ક્રૂર રીતે હત્યા થઈ. વિરાટ રાજાની પુત્રી સાથે અભિમન્યુના વિવાહ થયા હતા. વિરાટ પુત્રીનું સૌંદર્ય અનુપમ હતું, પરંતુ અભિમન્યુના મૃત્યુથી વંશ ખતમ થતો હતો. તેથી એ સમયે વિરાટ પુત્રીએ એક પુત્રને જન્મ આપ્યો, જેનો પ્રાણ અગ્નિબાણથી નીકળી ગયો. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ પોતે વિરાટ પુત્રી ઉત્તરાને બાળકની રક્ષા કરી. એ બાળક અશ્વત્થામાના અગ્નિબાણથી બળી રહ્યો હતો, ત્યારે પોતાની અદ્ભુત શક્તિથી ભગવાન શ્રી કૃષ્ણ તેને બચાવી લીધો. વંશ સમાપ્ત થવાનો હતો ત્યારે જ એ પુત્ર ઉત્પન્ન થયો હતો. ઉત્તરાને પુત્રનું નામ પરીક્ષિત હતું. પોતાના તમામ પુત્રોના મૃત્યુથી ધૃતરાષ્ટ્ર અત્યંત દુઃખી હતા. ધૃતરાષ્ટ્ર દુઃખી હૃદયે પુત્રોના શ્રાદ્ધ આદિ કર્મ વિધિપૂર્વક પૂર્ણ કર્યા. બ્રાહ્મણોને પુષ્કળ દ્રવ્ય દાન આપી ઔર્ધ્વદેહી ક્રિયા બાદ તેઓ ગાંધારી સાથે વનમાં ચાલ્યા ગયા. દાસી પુત્ર વિદુરજી અને કુંતાજી પણ તેઓની સાથે વનમાં ગયા. આ તમામ વનમાં હતા ત્યારે અચાનક ભયાનક આગે આખા વનને ભરડો લગાવ્યો.
અને એ આગમાં ધૃતરાષ્ટ્ર, ગાંધારી, કુંતીજી બળીને ભસ્મ થઈ ગયા. આ સમયે સંજય ધૃતરાષ્ટ્ર પાસે તીર્થયાત્રા ગયા હતા. તેમને નારદજી મારફતે આ સમાચાર યુધિષ્ઠિરને મળ્યા ત્યારે ધર્મરાજાને ખૂબ જ દુઃખ થયું. કુરુક્ષેત્રમાં પાંડવો દ્વારા કૌરવોનો નાશ થયા પછી 36 વર્ષ બાદ યાદવોનો પણ નાશ થયો. બ્રાહ્મણો એ શાપ આપેલ તેથી યાદવો અંદરો અંદર લડી મર્યા. કૃષ્ણના મોટા ભાઈ બલરામજીએ પણ પોતાના દેહનો ત્યાગ કર્યો. પૂર્વ વાલીએ રામે મારી નાખ્યો હતો ત્યારે રામે તેને કહેલું કે જેમ મેં તને હણ્યો તેમ તું મારા કૃષ્ણ અવતારે પારઘી રૂપે મને બાણ મારજે, આથી મારું પણ મૃત્યુ થશે. એમ પ્રભુ દૂરથી હરણ દેખાયું એ મુદ્રામાં સૂતા હતા ત્યારે પારઘીનું બાણ વાગ્યું અને તેઓ પોતાની ઈચ્છાથી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણના અંતર્ધ્યાન થઈ ગયાના સમાચારથી વસુદેવજીએ ભગવતી ભુવનેશ્વરીનું ધ્યાન ધર્યું અને પોતાના પ્રાણને પોતાની ઈચ્છાથી છોડી પોતાના દેહનો ત્યાગ કર્યો. ત્યાર પછી સમુદ્રે ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકા નગરી ડૂબાડી દીધી. ત્યારે અર્જુન સૌને લઈને જતા હતા. તે સમયે કાબા અને કાબાઓએ અર્જુનને લૂંટી લીધો. જય શ્રી કૃષ્ણ.